સંકલ્પ શક્તિ છે ને એને સમજવા જેવી છે. જેમ કે આ ફોન છે, મારામાં સંકલ્પ ઉઠ્યો કે ભાઈ મારે આ ફોન લેવો છે એમ, અને એ સંકલ્પ તારામાંથી બી ઉઠે કે ભાઈ મારે ફોન લેવો છે. હવે ફોન એક છે અને સંકલ્પ બે વ્યક્તિએ કર્યો છે, તે બી કર્યો છે અને મેં બી કર્યો છે એમ. તો ફોન કોને મળે એમ? તો જે વ્યક્તિના સંકલ્પમાં બળ હોય એને મળે. એટલે સંકલ્પ તો બેનો સંકલ્પ જ છે ફોન મળે એવો, પણ એ સંકલ્પમાં રહેલી જે શક્તિ છે એ દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું, સો, સો એ સો ટકા જો તમારામાં તમારા સંકલ્પમાં શક્તિ હોય તો એ વ્યક્તિને એ ફોન મળે. ફોન ગમે તેનો હોય. પછી પાછા પૈસા હોય ને ફોન મળે એવું જરૂરી નથી. આ વાત છે લો ઓફ the એટ્રેક્શનની. એવી તારામાં આકર્ષણ શક્તિ છે કે નહીં ફોન લેવાની? પૈસા ને પૈસા તો બીજી વાત છે, પેલા વન ડાયમેન્શન તો ફોન લેવાની વાત છે. તો ફોન મારે લેવો છે એ સાયન્ટિફિક ભાષામાં સાઉન્ડનો સિગ્નલ થયો કે ભાઈ કોન્શિયસ માઇન્ડનો સિગ્નલ છે, મારે ફોન જોઈએ, તો એ સાઉન્ડનો સિગ્નલ થયો. પણ એને લેવા માટે એકાગ્રતા કેટલી છે તારામાં? દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો. જો તારામાં સો એ સો ટકા એકાગ્રતાના પેરામીટરમાંથી સિગ્નલ નીકળે મારે એવો, તો એ સિગ્નલ ઇલેક્ટ્રોનિક સિગ્નલમાં ટ્રાન્સફોર્મ થઈ જાય તો જ આ ફોન તને મળે. નકર તું પૈસા ખીચામાં ઘાલીને જો હોય તો ઓલો ફોન વેચવા વાળો છે એના શંકા પડે કે આને ફોન વાપરવા આપવા જેવો નથી, એ કે તને સલાહ આલે કે ચાઇનાનો લઈ લેજે હજાર રૂપિયા. એટલે તમારે કાબિલિયત છે એ ઊભી કરવાની છે. જેવી રીતે તમે આ બધી નકારાત્મક વસ્તુઓ ભેગી કરી અને પછી બધું કન્સેપ્શન કરી નાખ્યું છે, એને બહાર કાઢીને પાછી તમારે પોઝિટિવ બનાવવાની છે. એટલે જવાબદાર કોઈ નથી આખા બ્રહ્માંડમાં.
તું સ્વયં તારા ભાગ્યનો વિધાતા છે, એટલે તારે શું કરવું એ તારે સ્વયં ડિસિઝન લેવાનું છે. અને એકવાર ડિસિઝન લઈ લીધા પછી કોઈ સમજૂતા નથી કરવાના. લોકો આપણા હાથ પગ બની જાય ત્યાં સુધી બરોબર છે, પણ લોકો આપણું બ્રેન બની જાય તો આપણું ટાઇટેનિક છે એ મહા એન્ટાલિસમાં ત્રણ જગ્યાએ ઠોકાય કોઈ કારણ વગર. એટલે તું સ્વયં તારા ભાગ્યનો વિધાતા છે. તારે શું કરવું? એક ગોલ બનાવ અને ટોટલ મેન્ટલી ફોર્સ એ બિંદુમાં ટર્ન કર, એટલે તને પ્રાપ્ત થાય મંજિલ. હે, પૂછ બીજો કોઈ પ્રશ્ન હોય. યુગે યુગે આખા બ્રહ્માંડમાં પ્રથમ પહેલા તો કોઈ વસ્તુ અસંભવ નથી એમ. એ વસ્તુ અસંભવ છે તમારા વિચારોમાં. એટલે જો તારા વિચારોમાં વસ્તુ અસંભવ રહી તો તારા માટે બધું અસંભવ જ છે, કશું સંભવાની યુગે યુગે નથી. અને જો તારી વિચારધારા બદલી જાય કે હવે પછી બધું સંભવ છે, તો બધું સંભવ છે એમ. આખા બ્રહ્માંડમાં તારા વિચારોનું જ પરિણામ છે. સક્સેસ જતો રહેશે તોય વિચારોનું પરિણામ છે, અને અસક્સેસ ગયો તો એ તારા વિચારોનું જ પરિણામ છે. પણ દરેક વ્યક્તિને જન્મ થાય છે એટલે પરમાત્મા સમાન જ હોય છે બધાની ઉપર કૃપા. તમે કઈ સોસાયટીમાં જન્મ્યા છો એ સોસાયટીમાં ઘટેરેલી ઘટનાઓનું તમારા ચિત્ત ઉપર શું ઇફેક્ટ થઈ છે એ પ્રમાણે તમારી મેમરી બની હોય. સમજાવવા માટે મારે કઈ કોઈ ફાંસું તો ડેવલપ કરવું પડે ને, બાકી તો પ્રકૃતિ સ્વયં ડાન્સિંગ કરે છે, આમાં કોઈ કરતા નથી. અને આ ડાન્સિંગમાં કોસ્મિક પાવર એકઠો થાય એટલે મેગ્નેટિક ફિલ્ડ સર્જાય, અને મેગ્નેટિક ફિલ્ડની જે ઇફેક્ટ છે એ શ્વાસોશ્વાસની બેલેન્સિંગ શક્તિ ઉપર આવે, એટલે માનવ જીરો તરફ જાય. એને સાયન્સ અતિમાનસ કહેશે અને સંસ્કૃતિ સમાધિ.
એટલે છે નહીં અહીંયા એવું કશું. અહીંયા દેવી દેવતા, યક્ષ, ગાંધર્વ, કિન્નર્વ, કિમ પુરુષ, અપસરાઓ, સાધુ, સંન્યાસી, સિદ્ધ, ગ્રહ, નક્ષત્ર, મુહૂર્ત, ચોઘડિયા કશું છે નહીં. જે નકારાત્મક વિચારધારાને બદલાવા માટે બધું છે. અને જો ગોડ ગિફ્ટ લઈને આવ્યો હોય વિચારધારાની, તો એના માટે વન મેન શો, ખાલી એક જ અદાલત છે, શિવ. એ રાષ્ટ્રપતિ છે. એટલે રાષ્ટ્રપતિની અસીમ કૃપા હોય તો હું તો શું ફૂલદરિયાઓને ભેગા કરીને નકામા માથાકૂટ કરવી. પહેલો છે મેડિટેશન, યોગ, અષ્ટાંગ યોગ, અને બીજો માર્ગ છે યજ્ઞ. કાં તો યજ્ઞ કરવાનો ચાલુ કરી દે તો વન વે નીકળી જાય, અને કાં તો પછી બેસીને મેડિટેશન, ધ્યાન. અષ્ટાંગ યોગ છે એને ક્વોન્ટમ સિસ્ટમ, રિલેટિવિટી, મેથેમેટિક્સ ક્રમ બનાવી એના અભ્યાસ કરે એટલે મળી જાય મંજિલ. વર્ઝન બનાવેલું છે યજ્ઞનું, અને એ આપીશ મેં તમને એક કોપી, એ કોપી તમને આપીશ.
હમ.
આમાં ડૂબે છે અને પાછો એ નેવુંમાં કિલોમીટરથી પાછો એક કિલોમીટર ઉપર આવવા માટે રિસાયકલિંગ થશે. એના ઉપર કોઈ સાધુની નજર પડે તો પકડે કે ઊભો રે, ચંપા સવળિયા ક્યાંક બાબુ આવું કશું નથી એમ, તો એમ કહી દે કે ના ના એવું ના હોય, એ જતો નથી વાળી. પછી ફફડાવે. એટલે એટલે દસ કિલોમીટરનો જે પથ બાકી રહ્યો છે એ લીફ્ટમાં બિહારીને ઓલકા ઉતારી નાખે, એ ચડી જાય પહાડ, હેઠો ન ઉતરે. કારણ જે બાળકોએ કશું કર્યું જ નથી, હજુ તો કેરિયરના બી કોઈ ઠેકાણા નથી, એને તમે વીજળી નાખીને શું કરો એમ? એને સમજ નથી, what is બિન વીજળી. એટલે ભગવાન ભગવાન કરો. તમે લાગણીનો દરિયો છો એટલે તમે કયો. બાળકોને હજુ બહુ અભ્યાસ કરે ને સર અષ્ટાંગ યોગનો, તો જ બાળક છે એ કેરિયર બનાવી શકશે, એ વાત ફાઇનલ છે.
આ કલયુગની અંદર જો બાળકે કોન્સન્ટ્રેશનની વિધિ પરિપક્વ ના બનાવી તો એ બજારમાં ચાલી શકવાનો નથી. તમે પિતા તરીકે એને પચાસ પેટી આપી શકો કે લે આ લઈને બજારમાં જા અને કેરિયર બનાય, એટલે પાંચ વર્ષે બગાડે ને એ પચાસે બજારમાં મેલીને પાછો આવે ઉઘાડા પગે. કે મારા નવ્વાણું ચીટર વચ્ચે એક બાળક ક્યાં સુધી ટકી રહે? તમે એક લુગડા પહેર્યા છે, નવ્વાણું ઉતારવા ફરે છે, એટલે તમે ક્યાં સુધી ટકી રહો? એટલે સમય બહુ ખરાબ આવી રહ્યો છે. જે બાળકની પાસે વિઝન હશે એ જ ટકી શકશે. એમ એ તો ભોળા ભાળા રામ ભરોસે જે જીવી રહ્યા છે એ બધા લૂંટાઈ જવાના છે. લુગડા ઉતારી દેશે બધા ચીટરો ભેગા થઈ. મારું બેટું પણ આપણે આપણે કેટલા નસીબદાર છીએ કે ભારતમાં જન્મ થયો છે અને આટલા અઠ્યાસી હજાર ઋષિ મુનિ, એંશી હજાર પેગમ્બર, એમાં જેટલા જતી સતી થઈ ગયા એ બધાએ બળપૂર્વકની વાત કરી છે કે ભાઈ તમારે કેરિયર બનાવવું હોય તો ધ્યાન કરો, મેડિટેશન. અને મેડિટેશન કરવાથી ખરેખર તો ભિખારી બી રાજા થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. પણ જો તમે મેડિટેશન ના કરી શક્યા અને ઘટેલી ઘટનાઓને ચાલીને રિપીટેશન કરવામાં રહ્યા તો એમાંથી નીકળવાનું કશું નથી. સમય, પૈસો ને એનર્જી એ બધું બરબાદ કરવાનું છે. એટલે શૂન્યમાંથી સર્જન કરવાની વિચારધારા ક્રિએટ કરો. એટલે માતા પિતાને, સોસાયટીવાળાને, સગા સંબંધીઓને કોઈને ટેન્શન આવશે નહીં. જાતે કરો એમ નહીં તો શું મજબૂત થઈ જાય. જાતે કરે તો એનામાં બધા ગુણધર્મ આવી જાય. તમે જાતે સંઘર્ષ કરો ને એટલે ખૂટતી કડી ક્યાં છે એનો તમને પોતાને જ નોલેજ થાય, અને પોતે જે ખાલી જગ્યાને પૂરો એટલે તમારામાં જે રૂલ્સ અને રેગ્યુલેશનની તૂટી હોય એ પૂરી થઈ જાય. નકર તમારે રૂલ્સ અને રેગ્યુલેશનની તૂટી પૂરી કરવા માટે વારંવાર બિલ ચૂકવવું પડે કે ભાઈ મને સલાહ આપો, તું સલાહકાર કને જાય, સલાહકાર વાટ જોઈને જ બેઠો છે કે આ પુત્ર સલાહ લેવા આવે એટલે જ વાર. એટલે જેટલા હાલશો એમ, એટલે તમે જેટલા પાછા ચૂકવો એ પ્રમાણે એ તમને સલાહ. તું કે કે ના મારી કને પાંચસો ને એકાવન છે તો રાહુ કે તું નડાઈને મોકલાવી દે, અને પાંચ હજારની ગડ્ડી મૂકે તો કે તને હવે એ કઈ નથી નડતો. ખરું. હમ તમને કોઈ પણ વિષય હોય એક્સ વાય ઝેડ, તમને ભય લાગ્યો તો તમારી શક્તિનો વિકાસ ના થાય, અટકી જાય. જો તમને કોઈ વિષયમાં ભય ના લાગે તો તમારી શક્તિનો વિકાસ થાય. તમને ભય લાગ્યો તો તમારી શક્તિ લોક થઈ જાય, તમને કોઈ દાડો તે તમારો વિકાસ ના થાય. એટલે બધું કામ પડ્યું મૂકીને નિર્ભય થઈ જાઓ અને એ કામે લાગી જાઓ.
થવાની પ્રક્રિયા થાય.
એક જ ચાવી છે,
અચ્છા, ઓકે.
એકાગ્રતા.
હા, એ સમજ.
કારણ કે આ બધાના ચિત્તની જે અવસ્થા છે, હવે થોડી ઊંચી વાત કરવી છે કે એ સમજી ના શકે, એટલે આપણે વાતને નીચી રાખતા હતા, તો હવે થોડું બીજા ગેરમાં ગાડી નાખવી. તો તમારા ચિત્તની પાંચ અવસ્થા છે. તેમાં પહેલી અવસ્થા છે વિક્ષિપ્ત, કન્ફ્યુઝન, દિશા શૂન્ય.
હમ.
બીજી અવસ્થા છે ક્ષિપ્ત, એટલે ઊભો રહ્યો છે એમ, કન્ફ્યુઝન કરતા કરતા થાકી જ ગયો છે, દિશા શૂન્ય અવસ્થા છે. અને દિશા શૂન્ય અવસ્થામાં બી ચાલતા ચાલતા થાકી ગયો છે, એટલે એ કોઈ એક કેન્દ્રમાં ઊભો રહ્યો છે અને ક્ષિપ્ત અવસ્થા. અને ત્રીજી અવસ્થા છે મૂઢ અવસ્થા.
એટલે એને કોઈ પણ સમર્થ પુરુષ છે એ સમજાવે છે તો કાન બંધ કરી દેશે અને ઘટેલી જે ઘટનાઓ છે એની સાથે એ બધી ભેગી કરીને રાખી છે, એટલે તરત સામે પ્રતિકાર કરવા લાગી જાય છે. મેં તમને કંઈક સમજાવી રહ્યો હોય તેમ તમારા ચિત્તમાં એની સ્પીડ વધી જઈ હોય, હું બંધ થઈ જાઉં, તમે વળી પાછું મને કંઈક પૂછો એમ. એટલે what is mean પ્રશ્ન? એમ કોઈ વ્યક્તિ તમને પ્રશ્નનો પ્રતિ ઉત્તર આલે અને હજુ પ્રતિ ઉત્તર પૂરો ના થયો હોય, એના સાપેક્ષવાદમાં તરત તમે પ્રશ્ન પૂછો, એનો મતલબ એવો થાય કે તમે પ્રશ્નને સાંભળતા જ નથી, તમારામાં વરઘોડું છે એ કંઈક અલગ જ ચાલી રહ્યું છે. મેં કેટલો જલ્દી ક્યાંથી પ્રતિ ઉત્તર આવે? એટલે પ્રશ્ન ને પ્રતિ ઉત્તર વચ્ચે થોડી ગેપ તો પડવી જોઈએ ને, તો ખબર પડે કે આ શાંતિથી કઈ સાંભળી રહ્યું છે. એટલે એને મૂઢ અવસ્થા કહેવાય. શું કહેવાય? બે જણા વાતો કરતા હોય અને આપણે એ વ્યક્તિઓની વાત કાપી અને આપણો ડેટા ચડાવી દેવો, એને મૂઢ અવસ્થા કહેવાય. અને ત્રીજી અવસ્થા છે એકાગ્રતા. અને એકાગ્રતા મેજર કરો તો જ તમે સફળતાના સીડી ઉપર ચડો. પહેલો જ પગથિયું છે એકાગ્રતા. પછી એક ટકો, બે ટકા, ત્રણ ટકા, ટકાવારી ઉપર આધાર છે. એક જ માસ્તર બધા વિદ્યાર્થીઓને ભણાવતો હોય છે અને એનો ભાવ સમાન જ હોય કે મારા ક્લાસનો દરેક વિદ્યાર્થી પાસ થઈ જાય, ક્લાસ વન ઓફિસર બની જાય. પણ એ ક્લાસમાં જેની એકાગ્રતા છે, ગોડ ગિફ્ટ, એ જ વિદ્યાર્થી નીકળે ને એ જ ક્લાસ વન બને. નવ્વાણું તો પાછા પાવડો ને કોદાળી લઈને ખેતરમાં જાય. એટલે બહુ રાજની વાત છે એમ. અને પાંચમી અવસ્થા છે નિરુદ્ધ અવસ્થા. એટલે નિરુદ્ધ અવસ્થા બધા કરતા નિરાલંબ અવસ્થા છે કે ભલે આપણે પિતાનો પિતાનો બિઝનેસ હોય ઘેટા બકરા ચારવાનો, તો આપણે બડા ટેસ્ટી લાકડીનો પેલો ઠંઠો લગાવીને ઘેટા બકરા ચારવાના, પણ ડબલ પીએચડી કરેલી હોવી જોઈએ એમ. ગોરીઓ કે ભૂરીઓ ભૂલથી બી પૂછે કે what is mean India, તો કહેવાનો સાફ સફેરાનો દેશ નથી, તું બી હાલે કંઠીને બે જ પડોટી વાળી. એટલે જાગેલા હોવા જોઈએ.